જિલ્લાએ પ્રાકૃતિક ખેતીના ક્ષેત્રમાં ઉલ્લેખનીય પ્રગતિ કરી છે અને મોટા ભાગના ખેડૂતો આ દિશામાં ઝડપથી આગળ વધ્યા છે. navsari જિલ્લાની પહેલને સમગ્ર રાજ્યમાં લાગુ કરવાની જરૂર છે. પ્રાકૃતિક ખેતીમાં અવરોધ બનતી સમસ્યાને ઓળખી કાઢીને તેને દૂર કરવામાં navsari જિલ્લાએ સફળતા મેળવી છે અને navsari જિલ્લાની પહેલને સમગ્ર રાજ્યમાં લાગુ કરવાની જરૂર છે.
navsari જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો સતત વધી રહ્યા છે. અનેક નવી પહેલોના કારણે રસાયણયુક્ત ખેતી કરતા ખેડૂતો રસાયણ મુક્ત ખેતી કરતા થયા છે. પ્રાકૃતિક કૃષિ આજના સમયની માંગ છે. ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની પ્રેરણાથી સમગ્ર રાજ્યે પ્રાકૃતિક ખેતી અપનાવવાની પહેલ કરી છે, ત્યારે navsari જિલ્લો પણ પ્રાકૃતિક કૃષિનું ગઢ બનવા તરફ પ્રયાણ કરી રહ્યો છે. પરંતુ ટોચ સુધી પહોંચવા માટે મુશ્કેલીઓ અને સમસ્યાઓના પહાડને navsari જિલ્લા તંત્રએ એક મેકના સહકારથી પાર કર્યું છે. navsari જિલ્લા તંત્ર દ્વારા જિલ્લાના તમામ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે તે માટે એક મુહિમ શરૂ કરવામાં આવી હતી. આ અભિયાનમાં ખેડૂતોને આવતી અનેક સમસ્યાઓની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી હતી અને તપાસ દરમિયાન એક સમસ્યા સામે આવી, જેમાં કેટલાક એવા ખેડૂતો પણ હતા જેઓ પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હતા, પરંતુ તેઓ પાસે દેશી ગાય ન હોવાને કારણે ઈચ્છા હોવા છતાં પ્રાકૃતિક ખેતી અપનાવી શકતા ન હતા.
કાકડીરી ગામે મારી જમીન 10 એકર જેટલી આવેલી છે. તેમાં છેલ્લા હું 1.5-2 વર્ષથી જીવામૃતનો વપરાશ કરું છું અને એ જીવામૃત નાની ભમતી વાંસદાથી સરકારી યોજના મારફત પૂરું પાડવામાં આવે છે. અને એટલા માટે જીવામૃત વાપરું છું કે ઘણા વર્ષોથી મેં રાસાયણિક ખાતરનો ઉપયોગ કરેલો, તેથી જમીનનો બગાડ થવાથી અને એમાં જીવાત પડવાથી મેં વિચાર કર્યો કે આપણે ખરેખર ડ્રીપ મારફત એનો ઉપયોગ કરવો જોઈએ. તે પ્રમાણે મેં ડ્રીપ પણ કરેલી છે અને તે પ્રમાણે વેલાવાળી શાકભાજી અને શિયાળોમાં મેં મરચીનો પાક કરેલો, તેમાં જીવામૃતનો મોટાભાગે ઉપયોગ કરેલો અને તેનું રિઝલ્ટ સારામાં સારું મળેલું છે. મારા ખેતરમાં 400 જેટલા આંબા કલમ આવેલી છે. એમાં તમામમાં હું જીવામૃત અને તેની સાથે સાણિયા ખાતરનો પણ ઉપયોગ કરું છું. ખરેખર આટલા મોટા ખેતરમાં ગાય હોવી જોઈએ, પરંતુ ગાય નથી, પણ પ્રાકૃતિક ખેતી માટે સરકારે જે પહેલ કરી છે, આ જીવામૃત અને બીજા ખાતરો ઓર્ગેનિક જે લાભ મળે છે, એના લીધે અમને ખૂબ જ મોટો ફાયદો થયો છે. વિશેષમાં આ જીવામૃત અને ઓર્ગેનિક ખાતર વાપરવાથી કેરીની સાઇઝ એની મોટી આવી છે અને જીવાત પણ ઓછી થઈ છે. અને અવારનવાર જિલ્લા પંચાયતના અધિકારીઓ અને ગ્રામસેવક તરફથી મળતી માહિતી મુજબ હું કામ કરું છું, એટલે હું navsari જિલ્લા પંચાયતનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારે પ્રાકૃતિક ખેતી કરવી હતી, પરંતુ પ્રાકૃતિક ખેતી માટે જરૂરી એ ફર્સ્ટ એની પ્રાયોરિટી હોય દેશી ગાય. તો દેશી ગાય જે મારા પર નથી, એ નથી, દેશી ગાય નથી, જેને કારણે હું પ્રાકૃતિક ખેતી કરી શકતો નહોતો. પરંતુ અમારા ખેતીવાડી અધિકારી ગ્રામસેવકશ્રીની મદદથી અમારા વાંસદા તાલુકાના નાની ભમતી ગામથી અમને જીવામૃત પૂરું પાડવામાં આવ્યું, જે જીવામૃતનો અમે ઉપયોગ કરી અને આજે પ્રાકૃતિક ખેતી કરતા થયા છે અને પ્રાકૃતિક ખેતી થકી અમે સારું એવું ઉત્પાદન મેળવી શક્યા છીએ. પ્રાકૃતિક ખેતીથી પાકમાં સારી એવી ઉપજ મળે છે, પાકની ક્વોલિટી સારી રહેશે. એક્ઝામ્પલ તરીકે રીંગણની ખેતી કરીએ તો રીંગણમાં શાઇનિંગ સારી આવે, રીંગણની ક્વોલિટી જળવાઈ રહે, પ્લસ સારું ઉત્પાદન પણ મળે છે. હવે દૂધીમાં બી સારી એવી દૂધી થાય, દૂધીની લેન્થ વધે, જેથી કરીને દૂધીનો ભાવ બી સારો મળે અને એનું ઉત્પાદન એ સારું થાય ને એનો બજાર ભાવે સારો મળે. આ બધી પ્રાકૃતિક ખેતી થકી પહેલાં કરતાં મારી આવક ખૂબ એવી સારી વધી છે, જેથી હું મારા ગામના ગ્રામસેવકશ્રી તથા મારી જિલ્લા ખેતીવાડી શાખા, તાલુકા ખેતીવાડી શાખાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
navsari જિલ્લામાં જીવામૃત પ્રોજેક્ટને ખેડૂતોનો ખૂબ સહયોગ મળ્યો છે અને ખેડૂતોમાં પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે એક અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો છે. પ્રાકૃતિક ખેતી અપનાવવાથી ખેડૂતોમાં પણ આત્મવિશ્વાસ વધ્યો છે, કારણ કે તેઓ પણ રસાયણ મુક્ત ખેતી કરી શકે છે. માર્કેટમાં પ્રાકૃતિક ખેત પેદાશોની બહોળા પાયે ખરીદી કરી નાગરિકો તરફથી પણ ખેડૂતોની મહેનતને વધાવી લેવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ પ્રોજેક્ટને કારણે રસાયણયુક્ત ખેતી કરતા ખેડૂતો રસાયણ મુક્ત ખેતી કરતા થયા છે. આવા ખેડૂતોને જોઈ આસપાસના ખેડૂતો પણ આ બાબતે પૂછતાછ કરી રહ્યા છે, જેને કારણે આ કેન્દ્રને એક્સપાન્ડ કરવા તરફ navsari જિલ્લા તંત્ર વિચાર કરી રહ્યું છે. આ પ્રોજેક્ટ સમગ્ર ગુજરાતમાં સૌપ્રથમ navsari જિલ્લામાં અપનાવવામાં આવ્યો છે.
રાજ્યપાલ સાહેબના જે આગ્રહ છે પ્રાકૃતિક ખેતી, એ અંતર્ગત navsari જિલ્લામાં ખેતીવાડી ખાતા મારફત જે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને જીવામૃત આપવાનું હોય છે, એ પ્રોજેક્ટ અંતર્ગત અમે આ દેશી ગાયો એટલે કે ગીર અને કાંકરેજ અને ડાંગી ગાયો, આમ તો પ્રાકૃતિક ખેતીમાં વાત કરીએ તો દેશી ગાયોનું જ આપણે જીવામૃત બનાવવા માટે ગૌમૂત્ર અને છાશ અને છાણ લેવાનું હોય છે. તો હાલ આજે આપણે ઓમ મિત ગૌશાળામાં હાજર છીએ અને અહીં આપણે આ જે ગાયો છે, દેશી ગાયો, ગીર ગાય પર્ટિક્યુલરલી, એનું આપણે છાણ અને ગૌમૂત્ર વાંસદા ખાતે આવેલ નાની ભમતી ફાર્મમાં જે આપણો જીવામૃત પ્રોજેક્ટ ચાલે છે તેમાં આપણે અહીંથી છાણ અને ગૌમૂત્ર મેળવીએ છીએ. તો વાત કરીએ કે ભાઈ દેશી ગાયનું છાણ અને ગૌમૂત્ર એ શા માટે જરૂરી છે? આની જગ્યાએ આપણે ઇનબ્રેડ હોસ્ટેન અથવા બીજી ગાયોનું છાણ અને ગૌમૂત્ર કેમ નથી લેતા? તો આપણી જે આ દેશી ગાયો છે એમાં બેક્ટેરિયાની માત્રા એટલી બધી વિપુલ પ્રમાણમાં છે કે આપણી જમીનને જે ફળદ્રુપતા તરફ લઈ જવી છે એના માટે ખૂબ જ આ કારગર છે. હોસ્ટેન ગાયો અથવા ઇનબ્રેડ ગાયોમાં જે બેક્ટેરિયાની ક્વોન્ટિટી છે છાણમાં ને એમાં એ ખૂબ જ ઓછી હોય છે, જે આપને એટલું રિઝલ્ટ આપતી નથી. એટલે ભારત સરકાર અને ગુજરાત સરકાર તરફથી જે પણ આપણા પ્રાકૃતિક ખેતીને લગતા આયામો અને પ્રયત્નો થઈ રહ્યા છે તેમાં આપણે ગીર ગાય, દેશી ગાય, એટલે કે દેશી ગાય કોને તો કે ભાઈ જેમાં ખૂંધ આવેલી હોય છે, ખૂંધવાળી ગાયોનું છાણ અને ગૌમૂત્ર આપણે વાપરીએ છીએ કે જેમાં યુઝફુલ બેક્ટેરિયાની સંખ્યા ખૂબ જ વિપુલ પ્રમાણમાં હોય છે અને આપણે એનો આપણે ઉપયોગ કરીએ.
ગુજરાતના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ આપણા રાજ્યમાં એક પ્રાકૃતિક કૃષિનું એક ખૂબ જ અગત્યનું મિશન ચલાવ્યું છે. આ મિશન અંતર્ગત navsari જિલ્લાએ પણ એક આગવી હરોળમાં કામગીરી કરવા માટે એક નવેસરથી જીવામૃત પ્રોડક્શન યુનિટનો એક કન્સેપ્ટ શરૂ કરી અને કામગીરી શરૂ કરી છે. navsari જિલ્લાની અંદર ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમની પાસે પ્રાકૃતિક કૃષિ કરવી છે, પરંતુ પોતાની પાસે પ્રાકૃતિક કૃષિના આયામો અપનાવવા માટે પૂરતી સુવિધા નથી. જેવી કે દેશી ગાય, તો દેશી ગાય ન હોવાથી પોતે જીવામૃત બનાવી શકતા નથી અને પ્રાકૃતિક કૃષિ અપનાવી શકતા નથી. આ એક કન્સેપ્ટ અમે ધ્યાનમાં લઈ, માસ પ્રોડક્શનનો કન્સેપ્ટ સાથે ધ્યાનમાં લઈ અને સામૂહિક ધોરણે જીવામૃતનું ઉત્પાદન થાય અને જીવામૃત જરૂરિયાતવાળા ખેડૂતોને જીવામૃત પોતાના ઘરના આંગણે એટલે ગામે જ મળી રહે એવી વ્યવસ્થા કરવા માટે એક જીવામૃત પ્રોજેક્ટ જિલ્લા પંચાયત navsariના સો ભંડોળ બજેટ હેઠળ એક આયોજન કર્યું હતું. આ બાબતે navsari જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી મેડમ પુષ્પલતા મેડમે ખૂબ સહયોગ આપી અને આ પ્રોજેક્ટ માટેનું બજેટ ફાળવણી પણ કરી હતી. અને આજે એ પ્રોજેક્ટની અંતર્ગત navsari જિલ્લાના 366 ગામોના 18 જેટલા વિતરણ પોઈન્ટો બનાવવામાં આવ્યા છે.
navsari જિલ્લાના જિલ્લા પંચાયત હસ્તકના નાની બમતી ખામ ખાતે જે એક સરકારનું તાલુકા સીડ ફાર્મ આવેલું છે, ત્યાં અમે એક પ્રોડક્શન યુનિટ બનાવ્યું છે. આ પ્રોડક્શન યુનિટમાં દૈનિક ધોરણે 1200 લીટર જીવામૃતનું પ્રોડક્શન થાય છે. આ પ્રોડ્યુસ થતું જીવામૃત navsari જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ટાઈમ શેડ્યુલ મુજબ રોજ એક વિતરણ પોઈન્ટ ઉપર સીધું ત્યાં પહોંચે છે. ત્યાં પહોંચ્યા બાદ જરૂરિયાતમંદ ખેડૂતો ત્યાંથી જ સીધું પોતાની રીતે મેળવી અને પોતાની ખેતીમાં વાપરતા થયા છે અને આ વાપરવાના કારણે ખેડૂતોને ખૂબ સહયોગ મળ્યો છે અને પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટે એક અનેરો ઉત્સાહ પણ એ લોકોને મળ્યો છે. આવી રીતે તૈયાર જીવામૃત મળવાથી એ પણ પોતાના ઘરે એટલે કે ગામડે અને એ પણ નગણ્ય કિંમત એટલે કે નહીં નફો નહીં નુકસાનના ધોરણે જિલ્લા પંચાયત એમને પૂરું પાડી રહી છે.
navsari જિલ્લો બાગાયતી ફળો માટે જાણીતો છે. પ્રાકૃતિક ખેતી એ બાગાયતી પાકોમાં પણ અસરકારક પરિણામ મેળવ્યા છે. કેરીની વાડી ધરાવતા ખેરગામ તાલુકાના કાકડવેરી ગામના એક પ્રગતિશીલ ખેડૂત ઈશ્વરભાઈ ગરાસિયાએ આ બાબતે જણાવ્યું હતું કે 10 એકર જમીનમાં છેલ્લા 1.5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. મારા ખેતરમાં 400 જેટલી આંબા કલમ આવી છે. તમામ આંબામાં હું જીવામૃત અને છાણિયા ખાતરનો ઉપયોગ કરું છું, જેને કારણે કેરીનું કદ વધ્યું છે અને જીવાત ઓછી થઈ છે. આમ navsari જિલ્લાની એક નાનકડી પહેલે એક મહાઅભિયાનનું સ્વરૂપ ધારણ કર્યું છે. આજે navsari જિલ્લાના મોટાભાગના ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. જિલ્લા ખેતીવાડી વિભાગની પહેલને કારણે સ્થાનિક ખેડૂતોમાં આ પ્રોજેક્ટ ચર્ચાનો વિષય બન્યો છે. તે સમગ્ર ગુજરાતમાં આ પ્રોજેક્ટની સરાહના થઈ રહી છે.